કચ્છના ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં બોરવેલમાં ફસાયેલ યુવતીને બચાવવાનું કામ હજુ પણ ચાલુ છે. આ દુર્ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં શોકનું વાતાવરણ છે. કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં બોરવેલમાં અઢાર વર્ષની યુવતી ફસાઈ ગઈ છે. ભુજમાં બોરવેલમાં પડેલી યુવતીને બચાવવા તંત્ર દ્વારા ઉચ્ચસ્તરીય કામગીરી હાથ ધરાઈ છે. બોરવેલમાં ફસાયેલ યુવતીને ચોવીસ કલાક કરતા પણ વધુ સમય થયો છે, છતાં પણ કોઈ નક્કર પરિણામ મળ્યા નથી. યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અઢાર વર્ષીય યુવતીને બચાવવા આર્મી, બીએસએફ અને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. તંત્ર દ્વારા યુવતીને બચાવવા ઉચ્ચસ્તરે પ્રયાસ કરવા છતાં સફળતા ના મળતા હવે એનડીઆરએફની ટીમે મોરચો સંભાળ્યો છે. રેસ્ક્યુ ઓપરેશનને બાર કલાકથી વધુ સમય થયો છતાં પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલ યુવતીને બહાર કાઢી શકાઈ નથી. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામે બોરવેલમાં યુવતી પડી જવાના સમાચારથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. રેસ્ક્યુ ટીમો સતત ચોવીસ કલાકથી યુવતીને બહાર કાઢવા પ્રયાસ કરી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશનમાં ફાયર વિભાગ સહિત એનડીઆરએફ, બીએસએફ, આર્મી તમામની મદદ લઈ બચાવ કામગીરી હાથ ધરી છે. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન મોડી રાત્રે યુવતીને બોરવેલમાં બહાર કાઢવાને માત્ર સાઠ ફૂટ બાકી હતા, પરંતુ રેસ્ક્યુ સાધનોમાં છટકતા ફરી બોરવેલમાં નીચે યુવતી પડી ગઈ. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં હજુ પણ યુવતી ફસાયેલ છે. યુવતીને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, છતાં પણ હાલમાં જોવા મળેલ સ્થિતિ મુજબ યુવતીને બહાર કાઢવામાં હજુ પણ વધુ સમય લાગી શકે છે. કંઢેરાઈ ગામની વાડીના બોરવેલમાં પડેલ યુવતીનું નામ ઇન્દ્રાબેન હોવાનું સામે આવ્યું છે. ઘટનાની પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું કે બોરવેલમાં ફસાયેલ અઢાર વર્ષીય યુવતી મૂળ રાજસ્થાનની વતની છે. રાજસ્થાનના પ્રતાપગઢની વતની ઇન્દ્રાબેન નામની યુવતી પોતાના પિતરાઈ ભાઈ સાથે રહે છે. ઇન્દ્રાબેનનો પિતરાઈ કંઢેરાઈ ગામમાં આવેલ એક વાડીમાં વર્ષોથી કામ કરે છે. દરમિયાન વહેલી સવારે ઇન્દ્રાબેન તેમની બહેન સાથે બાથરૂમ જવા નીકળ્યા હતા, પરંતુ એક બહેન પરત આવી અને બીજી બહેન ઘણા સમય સુધી ના આવી અને થોડી વારમાં વાડીમાં આવેલ બોરવેલમાંથી બચાવો બચાવોના અવાજ આવતા આવવા લાગતા સ્થાનિકો ભેગા થયા. લોકોએ વાડીના માલિક અને બચાવ કામગીરી માટે ફાયર વિભાગને પણ જાણ કરી. ઘટનાની માહિતી મળતા જ ફાયર વિભાગનો કાફલો બનાવ સ્થળ પર પહોંચી ગયો અને બચાવ કામગીરી હાથ ધરી. જો કે બોરવેલ વધુ ઊંડો હોવાથી યુવતીને બચાવવા હાલાકીનો સામનો કરવો પડ્યો. બોરવેલમાં ફસાયેલ યુવતીને બચાવવા ફાયર વિભાગને મુશ્કેલી લાગતા આર્મી અને બીએસએફની ટીમો પણ બોલાવવામાં આવી. જો કે આર્મી અને બીએસએફને પણ પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાંથી યુવતીને બહાર કાઢવા બહુ પ્રયાસ કર્યા છતાં પણ સફળતા ન મળી, જેના બાદ ગાંધીનગરથી એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે.
અને અઢાર વર્ષીય યુવતીને શ્વાસ લેવામાં તકલીફ ના પડે માટે ઓક્સિજન સપ્લાય ચાલુ કરાયો છે. સ્થાનિક તંત્ર દ્વારા બોરવેલમાં ફસાયેલ યુવતીને બચાવવા યુદ્ધ ધોરણે પ્રયાસ હાથ ધરાયા છે. ફાયર વિભાગ, આર્મી, બીએસએફ અને એનડીઆરએફની ટીમો બચાવ કામગીરીમાં કામે લાગી છે. તો યુવતી બહાર આવે ત્યારે પ્રાથમિક સારવાર મળી રહે માટે એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળ પર રાખવામાં આવી છે.